હા, એટલે ઘેર તો જવું ને હવે. આ સમાચાર આયા છે તે કોઈ છોડીને કોક આપણે મોકલવી પડે. ક્યાં સુધી આપણે બહાર રાખશું? આપણે તો જિંદગી કોમ છે. તે ખેતરમાં જઈએ તો થોડું લડ્યું કંચન.
અમા.
શું કરે છે બેટા?
હું આ વારું છું.
હા, ના રોધ્યું?
તાન. ઓવર વધ્યું ને.
આ તો સમાચાર તો લેવા આવવાના છે.
અચ્છા, ને સમાચાર આયા તા?
આ રાતે ફોન આવ્યો તો ને ડોહા? ફોન આવ્યો તો ને? આ ભજનમાં ને ભજનમાં હું તમે તો આમ આ છોડીને મોકલવાનું કરો.
હા. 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 ચોકન.
તારા એના સમાચાર આયા સાથે આખો દારો બસ ભગતમાં ભગત, આખો દારો ભજન કર કર કરો હોતે.
કઈ?
તે શાનો ફોન આયો તો માં?
રાતે ફોન આવ્યો તો ડોહાને ખબર છે.
હા, આબ્બા માં તો જવું જ નહીં ને, આબ્બા દે હો આવતા.
સમય બની.
કેમ જવું પડે બેટા, અમારે ઓય રહેવાય ના, 6 મહિના તો થયા.
પણ હાહુ બોલ, હાહરો બોલ, બધો ઘરનો નણદો બોલ, આમ કોણ આખો દાડો ઈવાનું હોફર?
બટા, ઘર સંસાર તો હેડ્યું જાય એવું આવું જીવનમાં તો. બટા, લડવાનું બોલવાનું તો દરેકને થાય છે, એવું ના રાખવાનું.
ના માં, મારે નહીં જવું. મારે નહીં જવું.
ના જવું પડે બટા, એવું નહીં રાખવાનું. આ તાર જેઠ મોટા આવવાના છે તે મન તો રાખવું પડે બટા.
જેઠ તો હારા છે બાપડામાં, જેઠ તો નહીં બોલતા.
કોઈ ને આટલી ફેર જા, જવું પડે હો.
તાન.
હું આવું તન.
એ હાર હેડો તાન. હા.
તે પાછું રોધવાન કરો.
એ રોજ્યું છે, ખાઈ લ્યો.
માં અત્યારે કેવું થઈ ગયું છે ઘરનો ને બધી વાતો હોય, પણ આપણે આબુ એ પડે લેવા. આપણે ના આવીએ તો કોણ આવે બીજું? હવે મોટા છે એટલે હવે આપણને જ કહેવાનું. ઓ વેવાઈ તો ભજન કરે છે તો શું કરે છે વેવાઈ?
આવો.
વાહ, શું કરો બોલો?
આવો. હાલ તો કરી ખેતી કરીએ છીએ.
શાંતિ છે ને?
તાન.
બાજરી લઈ લીધી?
બાજરી લઈ હતી. જવું તા બીજ સાથે જવું છે, રણુજા જવું હતું.
હા, ચાલે ચાલે.
આમ તો બાજરી બાજરી લઈ જાવ ને તે આવું હેડકા પગા બધા જવું છું ને તે જવું ગીતો ગાતો ગાતો.
હું એ લેવા આવ્યો છું, કહું લેતા દી
કોને? કોને
કને તમને ખબર નહીં તો વેવાણને બોલાવજો.
બોલાવતા ના મેવણ મેવણે ટીકર છે જો ચાલે લે.
બોલાવો.
અરે ડોહા,
આવજે. આ સુધી લેવા
હું આ હા,
ઓવા
હું છે?
તો ઓવા, તમને ખબર હ કે
આવો. ખબર તો છે, પણ કેમ તમે આટલા દાડા થઈ ગયા ને હવે આવ્યો છો?
અમે તાને આવો કે હાલ લેવા તો આયા છીએ કે.
જરૂર પડે એટલે લેવા આવું ડોશી.
એ નહીં, તમારા ભાઈને જરૂર નહીં ના.
હા,
તમે કે 100 100 મહિના થઈ ગયા મારા છોરીના, કોઈ સમાચાર હોત કે ફોન કર, કાલે હોજે ફોન કર્યો
આમ એને શું સમજ છે?
તારા.
એના છોકર બુદ્ધિ છે.
છોકર બુદ્ધિ રહે તે ચૌથી છોકર બુદ્ધિ ચલાવવાનું હોય.
અમે તો કશું નહીં બોલતા કે.
એના ઈ ચૌથી કોઈ હોય માં છોડી હોય
ટોપા કરતા જોર આવે ને એટલે લેવા આવે.
એના ઈ છોડીના બધા ભાવ આપણા હાહુ તો અંભાર ઉપર રાતે સમાચાર કરે તા. ફોન આવે એટલે આ તો તમારા લીધે હું મારા છોડીને મોકલું ના કે મોકલું એ ના.
ઈવાના બુનાને ટોપા કરતા જોર નહીં આવતું હોય.
એ તો સાચી વાત છે. આપણે અમે ઈવન જેવા છીએ તો બધા ઘર સંસાર હેડ જ નહીં કયો.
તાણા ઘર સંસાર ના આવે તો બધો વિચાર પેલા કરવો પડે. તમારો માં બોલે, તમારી મા બાપા બોલો, બધા બોલો, મારી છોડીને ઘટકાય ઘટકાય કરે કેમ બોલવાનું હોય?
એ તો હું એ બધાને કયો કે ભાઈ જો બોલવા માપમાં રાખો.
હા,
તાણ
એ તો બે ત્રણ દાડા જીણી મોકલ્યો.
હાલ તો હવે મારા બાજરી વઢાય છે ને તે બે દાડા શેર આવજો.
હાલ તો હવે કહેતા હતા કે લઈ લીધી.
બાકી છે હજુ અડધી લેવાની. એ ડોહાને શું ખબર પડે? આખો દાડો ભગત મરે, આખો દાડો ભગતમાં જવું છે વક્તાના મોહ પર શેતીનું અંભાર જ કરાય તો હું ડોસી શું કરે હે?
એકલે હોય તો મારે ટોપું ના પડે
આ તો મારી સોરી આવી તો મારે અડધો ટેકો છે હાલતો. હવે બે દાડા છે, એટલા દાડા 100 મહિના તો રહી, હવે બે દાડા રવા દ્યો. હકે દકે ફરેથી બે દાડા.
તો તાણે એક કામ કરજો, જે લુગડો કોઈ બીજો આગા પાછી હોય બધું તૈયાર કરી દેજો, બરોબર?
હા, એ તો બધું તૈયાર કરશું.
બે ત્રણ દાડા જેડી મોકલવાનું તઈ જતો રહો.
હા, અમે તો જતા રહું.
હા,
ના ના, હવે હા ખો, હવે ચા પાણી કરી આયા હો, ચા પાણી કરીને જો હું આવું છું જઈ ના કંચન.
બે ત્રણ દાડા જેડી. હા, ખાઈને દઈ. આવ.
ઓમાય બેટા,
હા માં, બોલો.
હવે તારા જેઠ આયા છે ને
એ આવો.
હોવા તૈયાર થઈ ગયો હોત તો હું આટલા જ શું ટોપું ખાયો કયો.
એ તો પાછા આયો થોડા દાડા છે.
આવું પણ
બે દાડા છે, હવે આટલા દાડા હા ખાવ તમે, તમારું મન રાખું છું તે હવે તમે લગે સમજાણા છો એટલે તમારું મન રાખું છું.
હા હા, તો હું ઘરવાળા કહી દઉં કે તમે ભાઈ બખાડા કરશો નહીં. આમ હોભળો, ઓની વાતોમાં હું મારા ધંધામાં વધારે આવતો નહીં, બરોબર છે? હું મારા કોમથી પર આમ ઓને હું હોય ઘરવાળાને મને હું ખબર કયો.
એ નહીં ફેર
પણ એ તો ઘેર કેવું પડે થોડું, એ ના કેવું પડે
પણ અમારે કોઈ વાત કરે તો અમે તમે હોય આવતો રહ્યો ને તો અમે કદી વાત કરે નહીં ઘરવાળો
તાન શેમ તમાર મા, તમાર બાપો, તમાર ભાઈ તો વાતો કરતા હશે કે તમે ખબર નહીં કે આટલા દાડોથી
કોઈ કોઈને નહીં.
બસ
ઘરમાં બાયરી નહીં તે શું જઈશે એ તો પૂછો ના.
હું પૂછું એટલે કે તો હું કોમથી આવ્યો, હું પૂછું કે આ દેખાતો નહીં શું છે? એટલે કે તો સુખ શાંતિ હોય પિયર જોશી, પણ મારે તો મને એવા સંસાર.
તાન
હવે બોલે ના, તારે તારે જેઠ મોટા ઊંચા અવાજે નહીં બોલવાનું. આમ જતી રહે શાંતિ પેલી બાજુ હેટ.
કેવું તો ખરું કે બોલ બોલ કર ના
ના ના, આ
ના ના,
કરું.
મારી
એ તો કી એમ હા
તાન
હા
એને આરે કીધે તો મને ખબર હું પડે. હું આરે કીધું તાણે કે મને ઘરવાળો બોલ બોલ કરે, હું ઘેર જઈને નકર હું કહું કયો.
હા હેડો, હું સામેલું બે હો.
ઓવે
હા, એ તો વાંધો નહીં.
જો ખોટું ના લાગે.
ભા લે ચાલો.
માથું ના હમણાં જ કીધું છે. બસ બસ, હા બસ બસ.
તમારે તો પીવો.
મારો ચાર્જિંગ પાછો.
એમ એમ
પછી બે ત્રણ દાડા મોકલું. આ બધું વણી જતા.
એવું છે? હા, તો પછી જો હું અરે હું આવ્યો ને કે બીજા ગમે તે આવશે, બરોબર?
હા.
તો પછી કહેવા વાળી ના લાવતા, આટલા વખત મેકી જાય. અને તમારી જોડે કોઈ પણ દુઃખ પડે તો તમારે મને પેલો કહી દેવાનું.
તમારી જવાબદારી.
હા, કશો વાંધો નહીં, તારે ચિંતા કરીને મોકલજો.
હા.
અરે બોધજો માનો ને ભાનું બધોને.
કશો વાંધો નહીં, તારી ચિંતા ના કરતો. જે હોય ને તે તારે મને કહી દેવાનું.
હા.
તો આમાન બોલું છે.
શું કર્યું ડોહા હવે પછી?
બે ત્રણ દાડા સુધી.
આ તે કીધું જ ખરું, તમે કહો બે દાડા શેર મોકલે ને હવે હે ને, આ થોડું કોમ છે ને મારો, એટલે બે દાડા શેર તમારું મન રાખું છું હું.
હા, તે વાંધો નહીં, કોમ પતાઈ દ્યો.
જો બેટા, હું કીધું?
હા.
હવે હે ને તે હારી સોરી તો સાસરે જ જો બકા, જો.
પણ માં હું છે ના પાડું તમે બોલ.
લડો, હું હેડું તાણે.
એ હાર હાર.
અને જો તે કોમ પાલો એટલે મને ફોન કરી દેજો, તો ગમે ત્યાં આવીને લઈ જાઓ, બરોબર?
હા હા હા.
હાર, આવજો તાણ વેવાઈ.
એ હાર હો, આવજે કિરણ.
આવજો. હારું, આવજો.
એ આવજો.
એ હારું.
આ જો બેટા હે ને, હવે તાર જેઠ આયા ને તે અમે જવાનું, બે દાડા વાયદો કર્યો હતી.
માં હું જઉં તો ખરા, જેઠ તો મારા નહીં બોલતા, પણ હાહુ બોલ, હાહરો બોલ, એ કોમું જોય.
હા.
મારા જેઠનું તો લીપ છે, બાપડા કોમું લઈને જતા તો એરા અડધી વેરાના કોમ કરીને આવે ને તોય મને જે તે કુદરો કર.
આપણે બેટા એવું નહીં રાખવાનું, તાર જોઠોમાં વિચારવાનું હશે.
ઓ આ મોરવાઈને બોલાવજે પાછી.
મોરવાઈ તો પહેલા જોશે ને, મોરવાઈ વગર મોકલે. મોરવાઈ કીધું છે લાવવાનું, મોરવાઈ લાવશે.
તાન આ ઘરે ઘરે આ રિહાઈને આવું, કોક જોવા ના કે ઓન છોડી છે બોયના વયરા તો હું એ માર ઘર ના સંભાળું, હું કા લડાઈઓ કરતા હશી?
ના બકા, જો અમે હા એ જવાનું, આપણો ઘર છે ને, તાર ઘર શું કા ભાગવું પડે બકા?
તાન
ઘર સારું છે ને. તે એ તો હાહુ હાહુ તો દરેક ને એવું ઘર હશે, ઘરમાં આવક થોડી હોય તે બધું કચકચ થઈ જાય, એવું તો હોય.
અને ના બોલતો હોય તો રોજ ઝઘડા કરો, રોજ ઝઘડા કરું.
હવે કોઈ નહીં, એ ઝઘડા કરતો તો આપણે આઘું પાછું બટા થઈ જવાનું. એવું ના ના મન ઉપર લેવાનું નહીં કે ડોસી આવું સર બોલો સર, આપણે આઘો પાછો થઈ જઈએ.
પણ
ઘરમાં કને ઝઘડા નહીં થતા કો અત્યારે?
હા, તે બોલાવજે એટલે પછી ચાર દાડા પાંચ દાડા પછી જીઓ બધું આપણે એટલી ઘણા બાજરી બાજરી લઈ લઈએ, બધું ઓરું પડી જાય છે.
હા, વરસાદ ચાલુ છે ને બે દાડા કોરું નેહર્યું છે, વળી આ છે કોરું એ કાઢે છે, જુઓ કે.
તાન એટલે પછી જીઓ હું આ તારા બાજરી બાજરી પલળો નાખ.
હો. એ હાર હાર.
અને જો ખાસો જાજો જણો છે તે કોમ કરે જવું.
હાર બેટા. હાર બેટા, જો આટલું 100 મહિના તો તું રહી ને, અમારે તો જિંદગીની માવતર ને ભૂપેલી હોય જિંદગી. સોરી તો હે ને એને સાસરે જોવો બકા, આપણા હતા તારું ઘર સંભાળીને બેસી તો અમને જીવના શાંતિ.
એ તો હું શી ના પાડું છું, હું જઈએ પણ અમુક મારા જેઠ આવીને ગયા છે તેમ બધો લેવા આવું, એક હું જઉં.
એ હાર ને હાર હાર હે ને, હું તાર હું જવું હવે.
હો. હા, તેમ શું કરવાનું છે તે આપણે ખાવા બાવાનું?
ખાવાનું બનાવ હેડો.
તાન હા.
એ હાર હાર હાર.